રતનો વીરો રે તેડવા આવતો રે, ઓને આવતો માજ મરાત સાસુ મારા, મન રતનો વીરો રે તેડવા આવતો રે.
ઓને આવતો એવા માત મરાત રતનો રાય કોરે તેડવા આવતો રે.
આર વીસ વીસ ભરતો રે વોજી રે યાર, તોને તેડવા આવે નહીં તને કોઈ મારા. રે યાર.
ઓને તેડવા એજી આવે નહીં તને કોઈ. આવા વીસ વીસ વર્ષો રે ઓવજી વીત્યા રે.
અરે સાસુમાં, મને મારો રત્નો વીરો તેડવા આવે છે એવું સપનું આવે છે, તો તમે મને મારા પિયર જવાની રજા આપજો.
અરે હા સુગુણાવો, વીસ વીસ વર્ષો વીતી ગયા, પોકરણગઢથી નાનું છોકરું તને તેડવા નથી આવ્યું, અને આજે તને એવા સપના આવે તારો ભાઈ તેડવા આવે એમ.
હા સાસુમાં,
અરે સગુણાવો, સવાર પડતા જો તને કોઈ તેડવા આવે ને તો રાજી ખુશીથી જ આવવા દે. હું અત્યારે તમે હુઈ જાઓ અને અમને પણ હુવા દો.
બહુ સારું.
અરે દરવાજો ઉઘાડો સગુણાબેન. કેમ? અરે હું મારી બેનને તેડવા માટે આવ્યો છું, દરવાજો ઉઘાડો. અરે હું તમને કહું ને પણ. અરે આવ્યો, કંકોત્રી લઈને આવ્યો છું, માટે દરવાજો ઉઘાડો. હું મારી બેનને તેડવા માટે આવ્યો છું.
દરવાજો નહીં ઉગડે, કંકોત્રી લઈને ભલે આવ્યા, સવાર સુધી દરવાજો ઉભા રહ્યો.
તો હું હાંડને ઠેકાડી દઈશ.
ઠેકાડો.
અરે ત્યાર થઈ જાજો સગુણાબેન.
અરે સાસુમાં, મારું સપનું સત્ય થયું છે તો રાજી ખુશીથી મારા પિયર જવાની રજા આપો.
અરે હા સુગુણાવો, તમારા સપના જો હાસા પડ્યા હોય તો હાલો અમે તમને ગામના પાદર સુધી મૂકી જઈએ.
બહુ સારું સાસુમાં.
આજ ડાબા રે જમણાના તે તર બોલતા રે યા, બોલે બેરવ બોલે બેકાર વવ મારા. ડાબા રે જમણાના તે તર બોલતા રે યા.
ઓને ભૈરવ બોલે બેકાર, ડાબા રે જમણાના તે તર બોલતા રે.
યાદ Hariyala Vanma Koyal Bolati રે, અને સુકન સવાયા ઓય સાસુ મારા. યાદ Hariyala Vanma Koyal Bolati રે.
ઓને સુકા
કાગડા બોલે કાગડા,
આજ સવાયા થાય, Hariyala Vanma Koyal Bolati રે.
તમે ભર્યા રે જાહો ને કાલી આવશો રે યા. ઓને વારે આવે નહીં તારું કોઈ વવ મારા. તમે ભર્યા રે જાશો ને કાલી આવશો રે યા.
ઓને વારે એ જે આવે નહીં તને કોઈ, તમે ભર્યા રે જાશો ને ખાલી પાસા આવશો રે.
અમે ભર્યા રે જાશું ને ભર્યા પાછા આવશું રે. અને વારે આવે મારો વીર સાસુ મારા. એ અમે ભર્યા રે જાશું ને ભર્યા પાછા આવશું રે.
ઓને વારે એ જે આવશે મારો વીર, ભર્યા રે જાશો ને ભર્યા આવશો રે.
અરે saguna વહુ, ડાવા જમણાના તેતર બોલે હે, માટે તમે આજે જ માંડી વાળો જવાનું, કાલે જાજો.
અરે નહીં સાસુમાં, હરીયાળા વનમા કોયલ ટહુકાર કરે છે અને સુકન મારે સવાયા થાય છે, તો રાજી ખુશીથી મારા પિયર જવાની તમે મને રજા આપો.
અરે હા saguna વહુ, તમારે જાવ હોય તો મારી કોઈ ના નથી. પાંચ વર્ષના બાળકને તમે અહીંયા મૂકતા જાઓ.
અરે નહીં સાસુમાં, એ પાંચ વર્ષના નાના બાળકને તો હું મારી સાથે જ લઈ જઈશ.
અરે હા saguna વહુ, એને તમારે સાથે લઈ જાવ હોય તો મારી કોઈ ના નથી. કાંઈ ખીલી ખટકો થયો તો પિંગલગઢના ઝાડવા જવાનું માંડી વાળજો.
અરે નહીં સાસુમાં, પાંચ વર્ષના આ નાના બાળકને કાંઈ નહીં થાય, અને હું કહું એ તમે આજ સાંભળો.
અરે તું શું કહેવાની હતી અમને?
યાદ માતા રે મિનળ દે પિતા અજમલ રાય મારે, અને રામદેવ વીરમ દેવ દેવ બાય સાસુ મારા, મારે માતા રે મિનળ દે પિતા અજમલ રાય.
ઓને રામદેવ એવા વીર દેવ દેવા ભાઈ, માતા રે મીનળ દેવ પિતા અજમલ રાય મારે.
પ્રગટ પીરાણું રણુજામાં પ્રગટ્યું રે, અને નાથી ન મળ્યા હજીવન થાય સાસુ મારા. યાદ પ્રગટ પીરાણું રણુજામાં પ્રગટ્યું રે.
ઓને નથી એવા મોડા હજીવન થાય, પરગટ પીરાણો પોકરા પ્રગટ્યા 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 રે.
અરે સાસુમાં, જ્યારથી પોકરણગઢમાં મારા વીર રામદેવે અવતાર ધારણ કર્યો છે, ત્યાં કોઈ મરી ગયેલું મળદું લાવે તો મારો વીરો સજીવન કરે છે. તો અમારા પાંચ વર્ષના નાના બાળકને કાંઈ નહીં થાય, તો તમે અમને રાજી ખુશીથી મારા પિયર જવાની રજા આપો.
એ તો તમ તમારે જાઓ.
બહુ સારું.
યાદ સાંડિયો શણગાર્યો બેને ઝૂલતી રે, અને ડોકમાં બાંધો ઘૂંઘર માળ વીરા મારા. યાદ સાંડિયો શણગાર્યો બેને ઝૂલતી રે,
ઓને ડોકમાં બેનીએ બાંધો ગુગર માળ, સાંધિયો શણગાર્યો બેનીએ ઝૂલતી રે.
યાદ બેનીએ લીધા રે વીરના નીસડારે, હરખનો માય વીરા મારા. લીધા રે વીરના નીસડારે,
ઓને હૈયામાં બેની માને હરખ ના માય, બેનીએ લીધા રે વીરના દુખણા રે.
યાદ તરત થયા રે બેનબા સાવધારે, અને સોળે સજા તે શણગાર. યાદ તરત થયા રે બેનબા સાવધારે,
અને સોળે બેની બાય સજાશે શણગાર, તરત તિયારે બેની બા આવતા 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 રે.
એ હાકો હાકો રતનભાઈ આજ ઘૂઘરા વાગે છે, એ મારે દાવું વીરાને વિવાહ ઘૂઘરા વાગે છે.
મારે દાવું વીરાના વિવાહ ઘૂઘરા વાગે છે.
હાકો હાકો રતનભાઈ સાંજ ઘૂઘરા વાગે છે,
આકો આકો રતન ભાઈ હાથ ઘૂઘરા વાગે છે.
પરણે છે રામદેવ ભાઈ ઘૂઘરા વાગે છે.
પીર પરણે છે રામદેવ ભાઈ ઘૂઘરા વાગે છે.
હલો.